રાજસ્થાનની બોર્ડર અને રાજસ્થાનની અંદર પ્રવેશ થાય ત્યાં સુધીનો આ બહુ રળિયામણો વિસ્તાર છે. અને ચોમાસામાં મને બહુ જ ઈચ્છા હતી, તારો આપણે ચોમાસામાં ફરતા હોઈએ છીએ, પણ આ એક એવો વિસ્તાર છે જે સંતરામપુરના રાજમહેલ સુધી પહોંચી ગયા છીએ છે અને ચારસો વર્ષ જૂનો આ મહેલ છે. સદનસીબે કહો કે કમનસીબે કહો, પણ અત્યારે આ રાજમહેલ અમારા માટે ખાલી છે જોવા માટે, અને કમનસીબે રાજાશ્રી અત્યારે અહીં આગળ અહીંના મહારાજા રહેતા નથી. સંતરામપુર રાજ્યના સ્થાપક રાજા સંત અને એમણે સૌ પ્રથમવાર તેરમી સદીમાં આ રાજમહેલ બનાવવાની શરૂઆત કરેલી. આ રાજમહેલને એમણે છ માળનો બને એવી રીતે એમનું વિઝન હતું અને આની અંદર ધીમે ધીમે રાજપૂતાના, મોગલ અને ઇંગ્લિશ ત્રણેય પ્રકારની આર્કિટેક્ચરની સ્ટાઇલ આ મકાનની અંદર, મહેલની અંદર જોવા મળે છે. અહીં પ્રવેશવાનો રસ્તો અત્યારે બહુ જર્જરિત થઈ ગયો છે. મહેલ ભવ્ય છે, રસ્તો જર્જરિત છે અને અમે અહીં આગળ સાંકડી કેડીએ સાચવતા સાચવતા ચાલતા ચાલતા મહેલની અંદર પ્રવેશ કરવા માટે પહોંચ્યા. આ ભવ્ય મહેલ જોઈને જ લાગે કે આનો ઇતિહાસ કેટલો સમૃદ્ધ હશે. તો ચાલો મને જવા દો મહેલની અંદર, ત્યાં જઈને હું તમારી સાથે વાત કરું કે મહેલમાં શું છે. કહેવાય છે કે આનો ઇતિહાસ ચારસો વર્ષ જૂનો છે અને બહુ રસપ્રદ છે, પણ હું ઇતિહાસની વાતો પછી કરીશ. અત્યારે મને જે પ્રથમદર્શી જે નજરમાં દેખાય છે એની તમારી સાથે ચર્ચા કરીશ.
લુણાવાડાથી આશરે ચાલીસ કિલોમીટરનું ડ્રાઇવિંગ કરીને હું સંતરામપુર શહેરમાં પહોંચ્યો. સંતરામપુર શહેરની અંદર પહોંચતા પહેલાં જ મને એક એક્ઝિટ મળી, જે એક્ઝિટથી સંત ગામ સુધી હું આવ્યો અને એ સંત ગામથી આ સંત ગામના રાજમહેલ સુધી પહોંચવા માટેનો રસ્તો મને દેખાયો. ગ્રામજનો સાથે મારી વાત થઈ તો એમનું કહેવું એવું છે કે એમણે વર્ષોથી આ રાજમહેલને બંધ હાલતમાં જ જોયેલો છે. પણ રાજમહેલ સુધી પહોંચતા મને એવું લાગ્યું કે ખરેખર આ રાજમહેલને છાજે એવી ભવ્ય ઇમારત છે. મને રાજમહેલ સુધી પહોંચતા ઘરેથી અરાઉન્ડ ચાર કલાકનો સમય લાગ્યો અને હું ચાર કલાકનું ડ્રાઈવ કરીને સંતરામપુર સુધી પહોંચ્યો છું. આજે પ્રવાસીઓ અહીં આગળ ના બરાબર છે અને મને આવી બધી વસ્તુઓમાં રસ છે એટલા માટે હું અહીં આગળ પહોંચી ગયો છું. મહેલ બનાવવાનું મને એક મુખ્ય કારણ એવું લાગે છે કે છેક આટલે દૂર અને આટલે ઉપર, પહેલું તો ખુલ્લી હવા અને બીજું જબરજસ્ત નજારો. આવો સરસ નજારો જો જોવા મળતો હોય તો આવી જગ્યાએ મહેલ શું કામ ના બનાવાય? અહીં સુધી પહોંચવાનો રસ્તો કાચો છે, પાકો રસ્તો હજુ બન્યો નથી અને પ્રવાસીઓ અહીં આગળ એટલા બધા આવતા નથી. પણ મને આ જગ્યા પ્રવાસ માટે બહુ વર્થ લાગી. અહીંની રાજમહેલની આ ભવ્ય ઇમારત અત્યારે તો ખંડેર જેવું લાગે છે, પણ એની ભવ્યતા, એની આ મહેલમાં જવાનો રસ્તો છે અથવા છૂપો રસ્તો છે, પણ છે ખરો. પણ મહેલની હાલત એવી જર્જરિત છે તો અંદર જવાનું ચાર વખત વિચારવું પડે કે જઈએ કે ના જઈએ.
છેવટે હવા મહેલ જોયા વગર અમે પહોંચી ગયા છીએ સંતરામપુરના રાજાના કુળદેવીનું મંદિર, માતા હરસિદ્ધિનું મંદિર. અહીં આગળ અમે મંદિરમાં દર્શન કર્યા અને દર્શન કર્યા પછી મંદિર જે તળાવના કિનારે આવેલું છે એ તળાવનો કિનારો માણવાનું નક્કી કર્યું. તળાવના કિનારે જઈને બેઠા ને તો ત્રણ વસ્તુ ખબર પડી. એક તો તળાવમાં ચારે તરફ કમળ ઉગેલા છે, બીજું તળાવ એકદમ ક્લીન છે અને ત્રીજા નંબર ઉપર તળાવ ક્લીન હોવાને કારણે અહીં આગળ માછલીઓ પણ તળાવની અંદર બહુ જ જોવા મળે છે. અને એનાથી પણ વધારે જો એક વાત કરું તો મેં સાંભળ્યું છે કે જો જીવનમાં રાજાશાહી ખરેખર શું છે એ આપણે અનુભવવી હોય ને તો આ તળાવના કિનારે દૂર શ્રી જોરાવર વિલાસ કરીને અહીંના રાજાના વંશજોએ બનાવેલો રિસોર્ટ છે. શ્રી જોરાવરસિંહ રાજાએ ઓગણીસો ને સત્યાવીસમાં આ જોરાવરસિંહ વિલાની બાંધકામ કરેલું અને અત્યારે એને રિસોર્ટમાં કન્વર્ટ કરેલો છે અને એનો અનુભવ ખરેખર બધા વખાણે છે અને માણવા લાયક છે. અમે ત્યાં બુકિંગ તો નહોતું કર્યું, પણ દૂરથી મેં આ રીતે શ્રી જોરાવર વિલાસ જોયો. સંતરામપુર ખરેખર રમણીય છે.